વલસાડના છીપવાડ ખાતે આવેલ શ્રીજી dairy and Chowpatty ice cream ખાતે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટે આકસ્મિક રેડ કરતા સિત્તેર કિલો જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ વલસાડના ડેઝિગ્નેટેડ ઓફિસર એ આર વડવીના માર્ગદર્શન હેઠળ તથા આગામી તહેવારોમાં Valsad જિલ્લાની પ્રજાને આરોગ્યપ્રદ ખોરાક મળી રહે તે બાબતનું આયોજન કરી ખોરાક અને ઔષધ નિયમન તંત્ર વલસાડના food safety officer B K Patel તથા આર એમ પટેલની સાથેની સંયુક્ત ટીમે વલસાડના છીપવાડ વિસ્તારમાં આવેલ શ્રીજી dairy and Chowpatty ice cream પેઢીની આકસ્મિક તપાસણી હાથ ધરી શંકાસ્પદ પનીરનો નમૂનો લઈ સરકારી લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવેલ તથા શંકાસ્પદ પનીરનો સિત્તેર કિલો જેટલો જથ્થો, જેની અંદાજિત કિંમત રૂપિયા એકવીસ હજારના જથ્થાને નાશ કરી વગર લાયસન્સે ધંધો કરવા બદલ કેસ કરવામાં આવ્યો હતો, તેમજ લાયસન્સ ન લે ત્યાં સુધી આ દુકાન બંધ રાખવા સૂચના આપી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.